મારું મામાર પરમાર છે, એટલે આજ મારા મામારમાં જ મારો પ્રોગ્રામ છે. કેમ કે હું પરમાર એનો ભાણેજ છું. એ ભાઈ, એટલે હવે મારા નાની માં કહું તોય હાલે, પણ મારું મામાળ છે તો મારા નાની માં જ થાય ને, કેમ કે એનું કારણ છે હું પરમારનો ભાણેજ છું. એ ઘોડાની જાત ને માણાનું મામાળ, આ કઈક કઈક લખણ આવે એમ હું તમારો ભાણેજ છું એટલે મામેનું ભાણા જ પૂગે. એટલે ઈ રવિરામ મહાત્માએ કીધું કે બાપુ વાણી હમારી ફીર ગઈ, જેને આવ્યો હારો નહીં. એ ભાઈ તાકા હું છે મુશે તા નાખન ફફાડા મારે, પણ રવિરામ કે બાપા જેને ભાણની હથોડી લાગી ગઈ જેનો વળાંક થઈ ગયો સાહેબ. એટલે સંતોએ કીધું કે બાપુ સદગુરુએ મારી જડ જડી જડી છે અપરંપાર, એ કોઈની ઉખેડી ઉખડે નહીં, મਰਨ લાખોનું મથેલું હાર. જો સંતોએ જડ જડી હોય તો કોઈના પાપ કીધે ઉખડે નહીં. આપણે ભાઈ આપણે ભરવાડભાઈ મનુભાઈ મેવાડા આપણી વચ્ચે છે, માલધારી સમાજનું ગૌરવ છે સાહેબ.